ડી Dangar Congress નેતા જુનાગઢના છે, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ડાંગર સાહેબ, જે રીતની આ સમાચાર આવી રહ્યા છે, કારણ કે દિગ્ગજ તમારા નેતા કહી શકાય જવાહર ચાવડા, તેમનું પરિવાર પણ કોંગ્રેસને વરેલું છે અને જ્યારે તેઓ રાજીનામું આપે છે, શું લાગણી અનુભવી રહ્યા છો?
સાહેબ, હું પીડી ડાંગર લુસાડા જવાહરભાઈના મત વિસ્તારનો તો એક જુનાગઢ જિલ્લાનો ઉપપ્રમુખ છું કોંગ્રેસનો.
જી
અમને પણ આઘાત લાગે છે, પણ અમને એક એવું છે કે રાહુલ ગાંધીનો એક નિયમ છે કે ચાલુ ધારાસભ્યને ટિકિટ આપવામાં નહીં આવે. કદાચ એના માટે થઈને જવાહરભાઈ રાજીનામું ધારાસભ્ય પદેથી આપી અને લોકસભા લડે એવી અમને શક્યતા છે સાહેબ.
જી બિલકુલ, પરંતુ શું લાગે છે કે કયા કારણ હોઈ શકે કે તેમણે રાજીનામું સોંપી દીધું છે?
હા, બસ આ આ આ જ કારણ હોય સાહેબ. જવાહરભાઈ કોઈથી ભાજપમાં જાય નહીં. અમારો છેલ્લા ચાર ટર્મથી અમારો ધારાસભ્ય છે માણાવદરનો.
જી
હું વંથલી મત વિસ્તારના લુસાડા ગામનો વર્ષોથી એનો કાર્યકર છું.
જી
પણ લોકસભાની ટિકિટમાં રાહુલ ગાંધીશ્રીએ એવું કીધું કે ચાલુ ધારાસભ્યને ટિકિટ આપવામાં નહીં આવે, એટલા માટે થઈને ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું પડ્યું હોય એવી અમને શક્યતા છે.
જી
અને લોકસભાની પોરબંદરની ટિકિટ કે જુનાગઢની ટિકિટ જવાહરભાઈને મળશે કોંગ્રેસમાંથી.
જી બિલકુલ, એટલે એવી વાત ચોક્કસથી કે તેઓ ભાજપમાં નથી જ જોડાવાના.
નહીં નહીં, ભાજપમાં નહીં જોડાય, પણ લોકસભાની ચૂંટણી લડવા માટે થઈ
બિલકુલ, એટલે લોકસભાની ઇલેક્શન લડવું છે અને કોંગ્રેસ શું તેમને ટિકિટ આપવાની છે?
આ કોંગ્રેસમાંથી જ ચૂંટણી લડશે જવાહરભાઈ.
જી બિલકુલ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો અહીંયા જુનાગઢના જે કોંગ્રેસના નેતા છે ઈડી ડાંગર, તેઓ કહી રહ્યા છે કે લોકસભાના ઇલેક્શન માટે તેમને ટિકિટ મળવાની છે, માટે તેમણે રાજીનામું આપી દીધું છે.